જય જોહાર, જય આદિવાસી. હું બોલું હિન્દુ MAVI. તે દોસ્તો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણો બ્લોગ ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજ મહિનાની 14, પહેલા મહિનાની 14 તારીખે ખીહર આવે છે. અમારી ભાષા, તમારી ભાષામાં ખીહર, અમારી ભાષામાં ઉત્તરાયણ આવી એમ, ઉત્તરાયણ આવી ગઈ છે. એ દોસ્તો, ખાસ કરીને આપણે એક જ દી આપણે થોડીક મદદ કર, બધા ધ્યાન રાખજો. એક જ દીનું છે આપણે ખીહરનું. તો હવ હવ ભાઈ, જે ભાઈ વાડીમાં રહેતા હોય, ગામમાં ગમે ત્યાં રહેતા હોય, તો ખીહરને દી છાણ નાખી દેવાનું વાડીએ અને પાણી હોય તો કટોરા ભરીને મેકી દેવાનું. એ ખાસ ધ્યાન રાખજો. એટલે કે એવડા એ ખાવા જાય, પાણી પીવા જાય તો કેટલા પંખી મરી જતા હોય. એટલે જીવ ખોટો ગુમાવવાનું એ કરતાં આપણે ખાસ એ ધ્યાન રાખજો. 14 તારીખની વાડી છાણ નાખી દેવાનું, પાણી, એટલી સેવા બધા કરજો તો સારામાં સારું, નકર તો કેટલાય જનાવરા મરી જાય. એ થાય આપણે એક જ દી બધું કરવું છે. એટલે 14 તારીખે ખીચર છે.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે. અત્યારે વીણવાનું ચાલુ કર્યું છે અને કપા વીણીએ છે. આ પણ એમ મગજ ખાઈ જાય બ્લોગ ચાલુ. તો ખીહર આવે છે તો આપણે બધાયને ભલે કિલો ચોખા લાવીને નાખો કે બાજરો લાવીને નાખો, ગમે એ વાડી
એ રેવા દો. પાછા કરે હારા લે.
હલો હલો હલો.
સરખાઈનો નાખી દેજો, એટલે કે બધા પતંગ ચગાવે તો એનેથી દોરેથી આપણે અહીંયા આવી જાય તો એ કેટલું ઓલું થઈને પછી મરી જાય.
લે પપ્પા, લે મમ્મી, લે.
એ કરતાં પાણી ભરી નાખજો. અને ભલે તમારથી જેટલું થાય એટલું 500 ગ્રામ લાવીને ચોખા નાખજો વાડીએ, એટલે બિચારા કબૂતર હોય કે સકલા હોય, કોઈ બી પંખીડું આપણે વાડીએ ને વાડીએ પાણી પીવે, ચોખા ખાય અને વાડીએ ને વાડીએ બેઠું રહે. અને પતંગો ચગાવવામાં પણ ધ્યાન રાખજો.
હા.
કાંઈ ઢાબા ઉપરથી કે ગમે ત્યાંથી પતંગ ચગાવો તો જરા ધ્યાન રાખજો. પતંગ લૂંટવામાં બી દોડવામાં ધ્યાન રાખજો, નકર છે ને પગમાં વાગે કા હાથ ભાંગે કા ઢાબા ઉપરથી પડી જાવ, એને બધાને ધ્યાન રાખજો. આજકાલનો જમાનો કેવો છે, બધા દોડવામાં ફૂલ સ્પીડ છે. અને જો ગમે ત્યાં હટાણું કરવા જાવ તો પણ ધ્યાન રાખજો ગાડી ચલાવવામાં, કેમ કે દોરા તો આપને દેખાય નહીં માર્ગમાં હોય, એટલા માટે બધાએ ધ્યાન રાખજો.
અને હવ હવના પરિવારની ધ્યાન રાખજો અને આ સકલાની ખાસ ધ્યાન રાખજો. આપણે 14 તારીખે ઉત્તરાયણને દી આપણે એટલી બધી એ થોડુંક એટલું કરજો એમ બધાને, તો જેથી કરી એ કબૂતરા પગમાં દોરો ડોકમાં આવે છે એ બિચારા મરી જાય.
પછી એની માં રાહ જોઈને ન બે.
પંખી માટે આટલી સેવા કરો તો વધારે સારું. અને ખાસ ધ્યાન રાખજો, તમારા પરિવારને વતનથી ધ્યાન રાખજો કે કોઈ પતંગની લોભે કોઈ પાસા ઓર ધ્યાન રાખવું પડી જાય, હાથ પગ તૂટે, એટલે બધાને ધ્યાન રાખવાનું છે.
તહેવાર આવે તો રાજી ખુશીથી મનાવવાની, બહુ ઝડપી નહીં રાખવાની. નિરાતે જવાનું ને નિરાતે આવવાનું. કોઈ ઝડપી કરવા જાઓ તો આપણે ઝડપાઈ જશું દોરામાં, તો આપણું ડોક વડાઈ જાય, તો આપણે ઉપર પણ પહોંચી શકીએ છીએ અને દવાખાનામાં પણ દાખલ થઈ શકીએ.
ઉપર પણ પહોંચી શકીએ છે અને રોડ ઉપર પડી હોત જાય છે.
કંઈ નક્કી નથી આમાં, એટલે તમે ખાસ કરીને ધ્યાન રાખજો. અને અમારો બ્લોગ કેવો લાગે, અમારા બ્લોગને શેર કરી દેજો, કોમેન્ટ લખજો, તો અમને પણ સારું લાગે. તો બધાને જય માતાજી, હેપી ઉત્તરાયણ.
હજી તો વાર છે હેપી ઉત્તરાયણની 14 તારીખે, પણ આગળ અમે બ્લોગ નાખીએ એટલે જોજો, ખાસ કરીને જોવાનું ન ભૂલતા.
મને બ્લોગ હશે ને.
શેર કરજો અને લાઈક કરજો, ગમે એટલે શેર કરજો અને કોમેન્ટ કરજો ક્યાંથી ક્યાં ગામથી ભાઈ જોવો છો એ ગામની બી કોમેન્ટ કરજો, તો ખબર પડે અમને કે અહીંથી આ કોમેન્ટ આવેલી છે.
તમારા સપોર્ટથી અમારે 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એમાં માથે કેટલા થયા?
250 કે કહેવાય.
250 થઈ ગયા છે. તમારા ઉપર આધાર છે, તમારો સપોર્ટ અમને જરૂર છે. બને એટલે અમારા વિડીયાને શેર કરી દેજો, ફોલો ન કરી હોય તો કરી લેજો અને અમારા વીડિયો જોવાનું ભૂલતા નહીં.
આપણે આગળ સપોર્ટ કરીને એવી રીતનો જ આમાં સપોર્ટ કરજો. આપણે ખાલી વોચ ટાઈમ જ ઘટે છે, બાકી સબસ્ક્રાઈબર તો થઈ જ ગયા છે, પણ આપણે વોચ ટાઈમ નથી ભરાતા, જેથી કરીને આપણે થોડીક મદદ કરજો. અને અમે યુટ્યુબમાં નવા નવા છે.
થોડીક મદદ પણ કરતા રહેજો, કેવી રીતના શું કરવાનું, કેવી રીતનું શું કરવાનું. અમે પણ તમારી પાસે મદદ માંગીએ છે વીડિયો ઉતારવામાં, કે શું જોઈએ, શું ન કરવાનું, શું કરવાનું, બધું અમને સમજાવજો. ગુજરાતવાળા વડીલો હોય કે બહેનો હોય કે ભાઈ હોય, જરૂર અમારો વીડિયો જોજો અને અમારા વિડીયોને લાઈક કરી દેજો. બધાને જય માતાજી.
તો અમારે ઓલી રાધુબેન આવે છે પાણી ભરવા. ઓલી જાય એની નણંદ છે. જો ઓલી જાય એ નણંદ.
હવે ચાલુ કરતો કેવાય.